રાજસ્થાનના જયપુરમાં તેરા સિવિલ લાઇન ખાતે ગુજરાતના નેતા વિનોદ સોલંકીની રાજસ્થાનના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે સાથે ખાસ મુલાકાત. રાજસ્થાનના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજેનો મૃતદેહ રાજસ્થાનના જયપુરમાં ગુજરાતના વિનોદ સોલંકીના સિવિલ લાઇન્સ નિવાસ સ્થાનેથી મળી આવ્યો હતો. જ્યારથી તેઓ તેમને મળ્યા હતા ત્યારથી તેમણે કોઈ પણ અયોગ્ય વાત કરી ન હતી અને સરદાર સંમેલન બધા મૌર્ય અને જ્યોતિષીઓ, પત્રકારો અને તમારા મહાકાલ ભૈરવ ખા સાથે મુલાકાત કરી હતી. આ બેઠક અને પરિષદ કયા સ્તરે અને કયા ક્યાં યોજાવાની છે અને આ અંગે મિલાર, નાની બહેન, પૂરા પથવી અને કુશલ ટકને સાથે ચર્ચા કરવામાં આવી હતી. ભારતીય સંસ્થાના શહેરી પ્રભારી વિનોદ સોલંકીજી ભારતીય સંસ્થા ચીનના રાજ્ય પ્રમુખ સાથે મુલાકાત અને વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી અને તેમની સાથે મન બીજી અને અન્ય ઘણા પત્રકારોના કાર્યક્રમો છે અને તેમને પક્ષમાં સમાવવા માટે નેતાઓમાં ઘણી પરિષદોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અમે જનતા જયના સંગઠન મહામંત્રીના પદ પર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીપી જોશીજીને પણ મળ્યા. ત્યારબાદ તેઓ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ શર્માને પણ મળ્યા અને આગામી ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીએ જ્યાં કોંગ્રેસના ધારાસભ્યો હાજર હોય ત્યાં કેવી રીતે સંમેલન યોજવું જોઈએ તે અંગે ચર્ચા કરી. તેમણે અને વિનોદ સોલંકીજી અને પ્રદેશ મહામંત્રીએ તેમને ભવિષ્યમાં પણ સંમેલન યોજવા વિનંતી કરી હતી, કારણ કે તે વર્તમાન સમયમાં થઈ રહ્યું છે. અમે ખૂબ સારું કામ કરી રહ્યા છીએ અને તેના વિશે ચર્ચા થઈ કે ગુલિયાના પ્રાણીઓ. ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ રત્તી અને સંગઠન મહામંત્રી કરજીના વિઝન મુજબ મોરચાના તમામ પ્રદેશ પ્રમુખોએ ત્રીસ મેથી ત્રીસ જૂન સુધી એક વચન પાળ્યું છે અને અમને આમાં ખૂબ સારા પરિણામો મળ્યા છે. તેથી તમારે પણ તે ગમે તે રીતે કરવું જોઈએ, વધુ લાભ મેળવી શકે છે અને અમે વચન આપ્યું છે કે અમે વહેલા અને પછી બંને પરિષદોનું આયોજન કરીશું. પ્રદેશ પ્રમુખ વિવેક કાલરે પણ અમને આવું માર્ગદર્શન આપ્યું હતું અને અમે તેમની સલાહથી પ્રભાવિત થયા હતા.